હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આપણે જો દિવાળી આવી ગઈ છે તો આપણે તો ધૂળજાળા ખેરવી છે. તો મારા તરફથી બધાને Happy ધૂળજાળા. તો મારા હાહુ તો છે ને બધું લૂસે છે અને મારો સામાન જો બધો બહાર કાઢ્યો છે. આ બધા સામાન મારા સાસુ લૂસવાના છે અને જો તમે આ બધો મારો સામાન છે. તો હાલો મિત્ર, હું તમને લઈ જાઉં મારા રૂમમાં. તો હું જો કેવી રીતે ખેરું છું. ટેન ટેણ.
જો મિત્રો, તમે જોવો છો અહીંયા કવડો મોટો ઝાડો છે, તો આપણે આમ તેમ આમ કામ વાળા થઈ ગયા છે. આ માળિયું તૂટ્યું હોય તો અહીંયા આ તૂટી ગયું તો
એ નો તૂટે, એ નો તૂટે.
જાવી હેઠે સીધા
એ થોડા કઈ કાસું છે, તૂટી જાય.
કે નક્કી ન કે લોખંડ કાસું હોય તો તૂટી જાય,
હમ તો તૂટે. તારે જે પાંચ ચડી જાય તો નો તૂટે.
તૂટી જાય. તમને એમ લાગતું હશે આ સિંહણ ક્યાં ચડી, તો સિંહણ તો છે ને ધૂળધાળા કરે છે. દિવાળી મહિનો આવી ગયો છે એટલે ધૂળધાળા તો કરવી પડે. મોટો આમાં ક્યાંય બાવો ન આવે, નકર બાવો હશે તો હું પડે, મને બીક લાગે.
ધાબા ધાબા પર આવેલો તો.
તો મને તો સડી ગઈ છે ગરમી, એટલે આપણે તો ગયા હવે બહાર. જો હવે તો મારે સડી જવું છે ધાબા ઉપર. એમપી પ્લેયર આડું આવે છે, ઠેબામાં નાખું પડી નહીં થારું. જા આપણે તો હું દાદરો સડી જાઉં. હા, હવે કંઈક શાંતિ લાગે છે. વાતાવરણ બહુ સરસ છે. હું ઉપર ચડી હતી, ઓહો, વાદળા જો સૂર્યનારાયણ, કેવું સરસ મજાનું લોકેશન છે. બહાર તો આપણે ખાઈ લીધો છે મિત્રો. તો જો તમે અમારે ઘર સાઈડ જો વાડી આવે છે, ઓલા ભાઈ જો કામ કરે છે વાડીએ એકલા એકલા. ના કામ શું કરતા, આટા મારે છે, આટા લૂસ. તો કાંઈ વાંધો નહીં, હવે આપણે ઉતરી જવું છે નીચે. હવે બહુ હવા ન ખાય, બહુ હવા ખાશું તો આપણું અડધું કામ પડ્યું રહે. આપણા બાપા થોડા કરવા આવશે કામ. તો હાલો, હું તરત ઠેકડો મારીને પૂગી ગઈ છું. હવે હું મારા રૂમમાં પૂગી ગઈ છું. તો હાલો બધાય મારી સાથે.
તમને તો લાગતું છે ને કે આમ મારા સ્વાગત કરે છે હાથ બાહણ ફેલાવીને. ના બાપા, હું તો વિશાલને કહું છું મને નીચે ઉતારો એમ. તમને કેમ લાગે હું ઠેકડો મારી જાઉં? ઠેકડો મારી નીચે તમ તારે બેડ જ છે કે વાગશે નહીં. અને જો બેડ તૂટી જાય તો પાછું નવું લેવું પડશે. એ કરતાં એવા ધંધા નથી કરવા. આપણે વિશાલને કેવી મને છે ને તમે ઉતારો નીચે.
આવી
હું પડી જાઉં. હવે
આવી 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 આવી. ના ના ભાઈ, આવી.
એ દાદી હું પડે પડે હું પડે.
ટાટી ટાટી.
તો મારે ઉતરે નીચે. અરે રે, મને પાછી કા ચડાવી દીધી? વિશાલ નીચે ઉતારો, ઉપર નહોતું ચડવાનું, નીચે ઉતરવાનું હતું યાર. હા, ઉતારો નીચે. હા,
નથી ઉતરી ગયું. એ ગાઈસ, આપણું ઉતરી જશે. એ ગાઈસ, આપણું ઉતરી જશે. અહીં મૂકી જાઓ. આ બધી મેં ખેરી નાખ્યું. આ બધું બધું ખેરવાનું બાકી છે.
ક્યાં પકેડવાનું?
હમ.
વિશાલ તો વયા ગયા છે હવે દુકાને. તો શું કરું, મારે તમારું કામ તો ચાલુ જ રાખવું પડશે. તો આપણે આપણું ખેરવાનું કામ તો ભૂલવાનું જ નહીં હો મિત્રો. તો જો ઝાડુ લઈ લીધું છે. હવે જો હવે કામવાળી બાઈ સોટી પડી છે હવે. ઓ સોરી સોરી, કામવાળી બાઈ નહીં હો, હું તો માલકીન છું આ ઘરની. જા વિશાલ ગયા દુકાને, આવી ગયો વિશાલ. તો આવી રીતે હવે ખેરી નાખું છે બધુંય. અરો અરો લ્યો, બોર્ડમાં માંડ માંડ ઢાંક્યું તો એ પડી ગયું. કાંઈ વાંધો નહીં, મૂકી ગયો આમને. એમ થાય છે ઘડીક વાર બેહું બેહું બેહાય થોડું, પાછું કામ તો કરવું પડે ને. હાલો ટેબલ મૂકી દઉં. બેઠી નથી હો, હું ટેબલ લેવા ગઈ હતી. આ આ ટેબલ મૂક્યું ને હવે આને માથે મારે સડીને બધું ખેરવાનું છે. હું કેટલી કામઠી તમે જોવો છો ને, બસ પડો નહીં ને તો સારું. ઉપર કાંઈ પકડવાનું છે નહીં. જય માતાજી, જય હનુમાન દાદા, પડવું નહીં. તો જો આ બધુંય ખેરી નાખવું આગળ તમે જોતા જ રહીજો. સ્પીડમાં ખેરું, જો તમે જો હું સ્પીડમાં કેવી રીતે ખેરું.
તમે જોઈ લીધું છે હું સ્પીડમાં કેમ ધૂળજાળા ખેરું છું. તો આવી રીતે હું સ્પીડમાં ધૂળજાળા ખેરું. હવે આપણે કાંઈ એટલી બધું કાંઈ ઉતાવળ નથી, એટલે આપણે નિરાંતે હવે ખેરું. જાજુ બહુ ખેરી તો હું થાકી જઈશ મિત્રો. યુટ્યુબ ફેમિલી, તો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, નહીં તમારું કાંઈ વયું જાય એમાં.
તો Happy ધૂળજાળા ડે બધાને.
Okay guys, like subscribe कर दो, गरीबों की दुआ मिलेगी। और हम सबसे बड़े गरीब हैं, हमारे पास तो कुछ भी नहीं है, हम ऐसे मिडिल क्लास के हैं, ऐसे टाइम पास टू टू ખેરું છું. ચોટ નો આવે. આ બહુ ભારે છે હો બાપુ, ભારે છે table.
When star falls into the sky, and summer was alive, going to the edge of time. I can see the deadlight, eyes were perfect. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause I just perfect story. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause I just perfect story. When star falls into the sky, The summer was alive, going to the end of time. I can see the deadline.
તો મારા મિત્રો, મારે પંખો પંખો સાફ કરવાનો છે, એટલે પંખો સાફ નથી કરવાનો, ત્યાં બાજુમાં ધૂળજારા હોય ને એ સાફ કરવાનો છે. પંખો તો હું બધું ધોઈશ ને લૂછીશ બધું ત્યારે સાફ કરીશ. અત્યારે ત્યાં પાસે જે ધૂળ ધૂળ ને એવું બધું જાળા ને એવું હશે એ બધું હું કાઢી નાખીશ. તો હું જો હવે ચડી ગઈ છું, ઝાંસી કી રાની છું હો હું, કોઈથી બીવું નહીં. જા આમને ચડી ગઈ છું આમને ઉડીને. નીચે ટેબલ છે ગાંડાવ. આ મારું છે શસ્ત્ર. જા આવી રીતે હું બધાય દાનવને તોડી નાખવાનું છું. ઝાડા જેટલા રાક્ષસના ઝાડા છે ને બધાય બધા એટલે બધાય તોડી નાખું, બધાનો નાશ કરી નાખું છું. એટલે મને કરોળિયાથી બીક લાગે છે ઓ, નગર કરોળિયા દેવતા સાંભળી જાય ને છોટી જાય બધે. તો મિત્રો, આ બધોય કચરો મારા રૂમમાંથી નીકળ્યો. જો આ બધું સાફ થઈ ગયું છે, હવે તો પોતું પોતું મારીને બધી સડાઈ દેવું. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં બધાય. હા.